બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ઠેર-ઠેર ગંદકીને લઈ ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈ કરીને દવા છાંટવામાં આવી. રાણપુર શહેરમાં ઠેર-ઠેર ગંદકી અને કચરાના ઢગલાઓનું સામ્રાજ્ય જામ્યું હતું, જેથી રોગચાળો ફેલાય તેની શહેરીજનોમાં ફફડાટ ફેલાયો હતો. અને જે મામલે રાણપુરના સામાજિક કાર્યકર ગંગાબેન મકવાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ, જેથી રાણપુર ગ્રામ પંચાયત આખરે ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને સાફ સફાઈ તેમજ દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં જે ગંદકી હતી તે ગંદકી રાણપુર ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈ કરીને દવા છાંટવામાં આવી છે, જેમાં રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, તલાટી મંત્રી રાઠોડ તેમજ આરોગ્ય ખાતાની ટીમ સાથે શહેરના વિસ્તારોમાં સફાઈ અને દવાનો છંટકાવ કરવાની કામગીરી શરૂ કરી છે.
નામ ઝાલા ઘનશ્યામ સનાભાઈ છે. આરોગ્ય વિભાગમાં એમપીડબ્લ્યુ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ આપણે ગ્રામ પંચાયત અને આરોગ્ય બંનેને સંલગ્ન રીતેની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ આપણે ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા નામનો વાયરસ આવી ગયો છે. તે ઉપરાંત આજ રોજ રાણપુરમાં તેની તકેદારી અંતે આપણે ડસ્ટિંગની કામગીરી કરવામાં આવેલી છે. તેમાં દરેક પંચાયતના અને આરોગ્યના કર્મચારી દ્વારા દરેક વિસ્તારમાં આ વાયરસનો ચેપ ના ફેલાય તે માટે આપણે ડસ્ટિંગ કામગીરી કરી રહ્યા છીએ. અને આ એક વાયરસ છે, બહુ ખતરનાક છે. એમાં આપણે 0થી 14 વર્ષના બાળકોને વાયરસ ચેપી બને છે બાળકો. તે ઉપરાંત આપણે આજરોજ ડસ્ટિંગ કામગીરી કરી રહ્યા છીએ. પંચાયત અને આરોગ્ય વિભાગ બંનેની સંલગ્ન કામગીરી છે, તો આજરોજ હાથ ધરવામાં આવી છે.
રાણપુરમાં સાહેબ, કયા કયા વિસ્તારમાં આ કામગીરી હાથ ધરવામાં આવશે?
રાણપુરમાં આજરોજ આપણે જે મેન વિસ્તાર છે, રોડ છે, ત્યાર ઉપરાંત જે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, કાચા મકાનો ધરાવે છે, તે ઉપરાંત જે લીપણ વગર જે આપણે છાણથી કરેલા છે, ઢોર ઢાખર છે, તે આ બધી આ ડસ્ટિંગ કામગીરી કરવામાં આવશે આજરોજ.